નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર જે ગણિતની એકમ કસોટી જે છે એ લેવાયેલી છે, તારીખ 16/3/2024ના રોજ ધોરણ 6ની અંદર લેવાયેલી ગણિતની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન છે એ આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયોની અંદર તમે જોતા રહેજો. આગળની પણ તમામ એકમ કસોટીઓના સોલ્યુશન છે એ આપણી આ ચેનલ ઉપર અહીંયા કને વિડીયો સ્વરૂપે મૂકવામાં આવ્યા છે, તો જેનો પણ તમે અભ્યાસ કરી અને સરળતાથી એને જોઈ શકો છો. ચલો, આપણે અહીંયા કને તમને અહીંયા કને પ્રશ્ન 1થી કરી અને બધા જ તમામ પ્રશ્નની ગણતરી આપેલી છે. આપણે અહીંયા કને જોઈ લઈએ. પ્રશ્ન 1ની રકમ તમને ખબર જ છે. આપણે અહીંયા કને શું કરીશું? તો બંનેનો સરવાળો થશે કે 40.50 જે છે એ ગણિતની ચોપડીના છે અને 22.50 છે એ ગુજરાતીની ચોપડીના છે. તો બંનેનો સરવાળો કરીશું તો આપણને જવાબ આવશે 63.00. એટલે કે અહીંયા કને પિન્ટુએ કુલ 63 રૂપિયાનો ખર્ચ કર્યો હશે, ખર્ચ કર્યો હોય. આ રીતના તમે બંનેનો સરવાળો કરી અને સરળતાથી ગણતરી છે એ તમે કરી શકો છો. તો મિત્રો, આ ચેનલને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેના કારણે એમને પણ આ જે સોલ્યુશન છે એ ગણતરી સાથેનું સોલ્યુશન છે એ સરળતાથી એમ તમારા મિત્રોને પણ મળી રહે. તો આ રીતના અહીંયા કને તમને સરવાળો આપેલો હતો, જે આપણે સરળતાથી પોઈન્ટવાળો સરવાળો જે છે એ કરી અને આપણે અહીંયા જવાબ મેળવ્યો છે. ચલો, એના પછી પ્રશ્ન 2ની આપણે વાત કરીએ તો પ્રશ્ન 2ની રકમ તમે સારી રીતે પરિચિત છો જ કે રકમ શું છે. તો કે અલ્પેશે 5 કિલોગ્રામ, 200 ગ્રામ ઘઉં અને 300 ગ્રામ, આ બધી જ વસ્તુ તમને રકમની અંદર આપેલી છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ 5.200 કિલોગ્રામ ઘઉં છે અને 3.300 છે એ ચોખા છે, 2.500 છે એ લોટ છે. બધાનો આપણે સરવાળો કરી દઈશું તો અહીંયા કને 20 પોઈન્ટ આપણને 00 જવાબ મળશે. ચલો, એ જ રીતે ત્રીજા પ્રશ્નની રકમ છે એનો પણ તમે અભ્યાસ કરી લેજો. રકમ તમને સરળતાથી સમજાઈ જાય એવી જ છે, કારણ કે તમે પ્રશ્નપત્રની અંદર રકમ તમે જોઈ શકો છો, એટલે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે. ચલો, આપણે એનો સરવાળો કરીએ તો 3.50 જે છે શર્ટ છે, 2.30 છે પેન્ટ છે અને 1.20 છે એ કોટી છે. તો 7.00 મીટર કુલ કાપડ જોઈશે. ચલો, એના પછી ચોથો પ્રશ્ન જે છે એની અંદર પણ તમને એ જ વસ્તુ પૂછવામાં આવી છે કે પરાગ છે એ કેટલું ચાલે છે. તો આખી રકમ જે છે તમને આપેલી છે. આપણે રકમના આધારે અહીંયા કરીને એને જોતા જઈએ અને લખતા જઈએ. તો સૌથી પહેલાં 3.065 મીટર છે એ સવારે ચાલે છે, 3.035 મીટર છે એ સાંજના ચાલે છે. તો કુલ કેટલા મીટર ચાલશે? તો અહીંયા જવાબ આવશે 9.300, 9.100 મીટર છે એ ચાલશે ટોટલ.
ચલો, એના પછી પ્રશ્ન પાંચમો જે છે કે અસ્મિતાએ જે અહીંયા કને તમને વિગત આપેલી છે કે શું કર્યું છે, તો કેટલું અંતર એણે કાપ્યું છે, અલગ અલગ સાધનો દ્વારા એણે મુસાફરી કરી છે, તો કેટલી કેટલી મુસાફરી કરી છે એની વિગત આપેલી છે. આપણે અહીંયા કને જોઈએ 5.160 મીટર બસ દ્વારા, 2.240 મીટર સ્કૂટર દ્વારા અને 1.500 મીટર ચાલીને કર્યું છે. તો આનો સરવાળો આપણે કરીશું તો 8.900 મીટર જવાબ આવશે. ચલો, એના પછી પ્રશ્ન 1 બી, તમારે દાખલા ગણવાના છે. અહીંયા કને દાખલાની અંદર તમને અહીંયા કને બાદબાકી દાખલા આપેલા છે. રકમ તમે જોઈ શકો છો. રકમને તમે સરળતાથી એક વખત વાંચી લેશો એટલે એકદમ તમને ધ્યાનમાં આવી જશે કે આપણે કોની કોની બાદબાકી કરવાની છે. તો આપણે અહીંયા કને જોઈ શકીએ છીએ કે 30.50 ઓછા 12.75, તમે આ બંનેની બાદબાકી કરશો તો 17.75 રૂપિયા બાકી રહ્યા, આપણને જવાબ મળશે. ચલો, એના પછીની આપણે વાત કરીએ બીજા પ્રશ્નની કે નિતેશ દરરોજ 10 કિલોમીટર અને 100 મીટર મુસાફરી કરે છે. અહીંયા કને બંને વસ્તુ આપેલી છે કે કુલ મુસાફરી કેટલી છે, એમાંથી બસ દ્વારા કેટલી કરે છે અને બાકીની કેવી રીતના કરે છે. તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા કને બંનેની બાદબાકી કરીશું 10.300 અને 6.200, તો અહીંયા કને જવાબ આપણને મળશે 3.900 કિલોમીટર જે છે એ આપણને રિક્ષા દ્વારા મુસાફરી કરે છે એ ખ્યાલ આવી જશે. ચલો, એના પછીનો નેક્સ્ટ જે પ્રશ્ન જે છે જેની અંદર પણ તમને અહીંયા કને પૂછેલું છે કે તમારે જે શાકભાજી લે છે એની અંદર ટમેટાં કેટલા લે છે અને ગુવાર કેટલો લે છે, તો કુલ ટોટલ કેટલા કિલોગ્રામ લે છે અને ત્યારબાદ તમારે કુલ ખરીદી અને પછી એની અંદર પાછા ટમેટાં અંદર ઉમેરે છે તો ટમેટાં જે છે એ કાઢી નાખે છે તો કેટલા વધશે. તો અહીંયા કને તમને પહેલાંનો સરવાળો કરશો તો 5.750 આવશે અને એમાંથી ટમેટાં કાઢી નાખશો તો તમને જવાબ આવશે 6.250 કિલોગ્રામ બટાકા છે એ ખરીદ્યા હશે. ચલો, એના પછીનો નેક્સ્ટ જે છે ચોથો પ્રશ્ન જે છે એની રકમ પણ તમે સરળતાથી અહીંયા કને વાંચી શકો છો. રકમના આધારે તમે શું પૂછેલું છે એ તમે સરળતાથી તારવી શકશો. તો અહીંયા કને ચલો તમને ગણતરી પણ અહીંયા કને દર્શાવેલી છે, તો આપણે એની ગણતરી જોઈએ અહીંયા કને. તો ગણતરીમાં તમે જોઈ શકો છો કે 8.55 રૂપિયા જે છે કુલ અને એના પછી 4.75 રૂપિયાની ચોકલેટ લે છે તો બાકી બચશે 3.80 રૂપિયા. ચલો, એના પછી પાંચમો જે છે એ ધર્મરાજ જે છે એની વિગત અહીંયા કને આપેલી છે. એ જે છે એ ખરીદી કરે છે કે કુલ કાપડ એની પાસે આટલું છે, એમાંથી એને સોફા બનાવવા માટે કેટલું કાપડ જોઈશે તો 30.50માંથી 4.75 મીટર છે એ બાદ થઈ જશે તો જવાબ આવશે 25.75 મીટર બાકી રહેતું કાપડ. તો આ રીતના તમે અહીંયા કને જોઈ શકો છો આખી ગણતરી. ચલો, પ્રશ્ન 2ની અંદર તમને સૂચના મુજબ દાખલાઓ ગણવાનો કીધેલા છે અને ગણિતની એક કસોટીની અંદર તમને 40 વિદ્યાર્થીઓ વિશેની માહિતી અહીંયા કને સરસ રીતે તમને કોષ્ટકની અંદર આપેલી છે, જે તમે કોષ્ટક અહીંયા તમારી સામે આપેલું છે એના પરથી આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનું છે. તો આ રીતના આખું સંપૂર્ણ આવૃત્તિ વિતરણ જે છે એ તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ આવૃત્તિ વિતરણ જે છે એ તમે તમારી નોંધપોથીમાં ઉતારી લેજો. ચલો, બીજો પ્રશ્ન જે છે એની અંદર પણ એ જે આપેલ છે કે એક સર્વે જે આપેલો છે, એક સર્વેનો રિપોર્ટ જે છે તમને આપેલો છે એ કોષ્ટક સ્વરૂપે અહીંયા તમને આપેલું છે અને એની અંદર પણ તમારે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ વિતરણ તમારે તૈયાર કરવાનું છે, જે તમે અહીંયા કને આવૃત્તિ વિતરણ તમને અહીંયા કને તૈયાર કરીને આપી દીધેલું છે, જે તમે જોઈ શકો છો કે 0ની અંદર કેટલી આવૃત્તિ આવશે, 2ની અંદર કેટલી આવશે, 3ની અંદર કેટલી, એ જ રીતના તમે ટોટલ આવૃત્તિઓ જે છે 50 આવશે એ તમે જોઈ શકો છો. ચલો, એના પછીનો ત્રીજો પ્રશ્ન જે છે એની અંદર પણ તમારે અહીંયા કને એક શાળાના ધોરણ 6ના 15 બાળકોના પસંદગી મુજબના ફળોની માહિતી જે છે તમને આપેલી છે. એ ફળોને આપણે અહીંયા સંકેતમાં અહીંયા અલગ અલગ રીતે દર્શાવેલું છે, જેમ કે કેળાને બી વડે, ચીકુને સી વડે, પછી એમને કેરી વડે અને ડબલ્યુને તરબૂચ વડે અને જીને દ્રાક્ષ વડે દર્શાવેલું છે. ચલો, આનું પણ આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનું છે. તો આપણે અહીંયા કને જોઈ શકો છો તમે, આપણે અહીંયા કને કોષ્ટક એનું તૈયાર કરી અને તૈયાર આપણને આપી દીધેલું છે. તો તમે આ વિડીયો ઉપરથી તમે કોષ્ટક જે છે એ સરળતાથી જોઈ શકો છો. ચલો, એના પછીનો આપણે વાત કરીએ ચોથાનો કે એક સર્વે અનુસાર 30 વ્યક્તિના પસંદગીની મીઠાઈ જે છે એનું પણ અહીંયા તમને સરસ રીતે માહિતી આપી દીધેલી છે, કોને કેટલી મીઠાઈ, કઈ મીઠાઈ પસંદ છે. એ કોષ્ટકના આધારે આપણે અહીંયા કને પણ આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું છે. તો આપણે આવૃત્તિ કોષ્ટક જે છે અહીંયા કને નીચે પ્રમાણે તમે જોઈ શકો છો કે આ રીતના એનું આખું આવૃત્તિનું કોષ્ટક છે એ તૈયાર થઈ જશે. તો તમે વિડીયોને સ્ટોપ કરીને આખું આવૃત્તિ કોષ્ટક જે છે એ તમારી નોંધપોથીમાં તમે ઉતારી પણ શકો છો અને તમે જાતે બનાવી અને ટેલી પણ કરી શકો છો. તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે કેવી રીતના છે. ચલો, પાંચમો પ્રશ્ન જે છે એ આપણે જોઈએ. અહીંયા કને પણ પાંચમા પ્રશ્નમાં પણ તમને 15 વિદ્યાર્થીનો જે ડેટા આપેલો છે આખા કોષ્ટકની અંદર અહીંયા કને નોંધેલો છે. એ કોષ્ટકના જે પણ આંકડાઓ આપેલા છે એ આંકડાઓના આધારે આપણે અહીંયા પણ આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું છે. તો આવૃત્તિ કોષ્ટક તૈયાર કરી અને આપણે અહીંયા કને તમને આપેલું છે જે તમે જોઈ શકો છો. આ આવૃત્તિ કોષ્ટક જે છે એ તમે તમારા બનાવેલા આવૃત્તિ કોષ્ટક સાથે પણ સરખાવી શકો છો અને તમે નોંધપોથીમાં ઉતારી શકો છો. ચલો, એના પછીનો પ્રશ્ન નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન આપણે વાત કરીએ કે સૂચના મુજબ દાખલા ગણવાના છે. તો અહીંયા તમને દાખલા ગણવાની અંદર એક ચોરસની બાજુનું માપ તમને આપેલું છે, એના આધારે આપણે પરિમિતિ શોધવાની છે. તો 4 ગુણ્યા કરશો એટલે જવાબ તમને મળી જશે. ચલો, એના પછી 110 સેમી લંબાઈ ધરાવતા ચોરસ ટેબલની અહીંયા પરિમિતિ શોધવાની છે. તો અહીંયા એ જ રીતના 4 ગુણ્યા 110 બરાબર 440 મીટર. ચલો, અહીંયા કને પણ તમારે ત્રીજા દાખલામાં પણ પરિમિતિ જ શોધવાની છે. તો પરિમિતિનું સૂત્ર હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે 4 ગુણ્યા બાજુ, તો બાજુનું માપ આપેલું છે 85, તો 4 ગુણ્યા 85 એટલે 340 મીટર જવાબ આવશે. ચલો, એના પછી આપેલ ભૌમિતિક આવૃત્તિની પરિમિતિ શોધો. તો અહીંયા કને આકૃતિ તમને ચોરસ આપેલી છે, એટલે કે 4 ગુણ્યા બાજુ એટલે 4 ગુણ્યા 4 એટલે 16 આવશે. ચલો, એના પછી પણ અહીંયા કને તમને એ જ રીતના આકૃતિ પરથી તમારે અહીંયા કને પરિમિતિ શોધવાની છે. તો ચોરસ આપેલું છે, તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુ, બાજુનું માપ તમને આપેલું છે 40, તો 4 ગુણ્યા 40 એટલે 160 મીટર. ચલો, એના પછી પ્રશ્ન 3 બ આપણે જોઈએ કે જેની અંદર તમને લંબચોરસ મેદાનની લંબાઈ એ તમને આપેલી છે અને સાથે પહોળાઈ પણ તમને આપેલી છે, તેના આધારે તમારે પરિમિતિ શોધવાની છે. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે 14 વત્તા 8, તો અહીંયા 22 ને 22 દુ 44 મીટર. ચલો, એના પછી સેમ વસ્તુ આપેલું છે, ભૌમિતિક આકાર એક આપેલો છે, એટલે કે લંબચોરસ આપેલો છે, શોધવાનું છે લંબચોરસની પરિમિતિ ગુણ્યા 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો આ જ રીતના તમે સૂત્રમાં કિંમત મૂકશો તો જવાબ આવશે 32. ચલો, એના પછી ત્રીજો પ્રશ્ન જે છે એમાં પણ તમારે એ જ રીતના લંબચોરસની પરિમિતિ છે એ શોધવાની છે. સૂત્ર આપણને હવે એક્ઝેક્ટ આવડી જ ગયું છે કે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા કને લંબાઈ તમને 30 અને પહોળાઈ 15 આપેલી છે. તો જવાબ તમને અહીંયા કને આખું ગણતરી કર્યા પછી જવાબ મળશે 90 મીટર. ચલો, એના પછી ચોથો પ્રશ્ન જે છે આપણે એની વાત કરીએ કે એની અંદર પણ તમને એ જ રીતના પરિમિતિ શોધવાની છે, જેનો આકાર લંબચોરસ છે. તો લંબચોરસની સૂત્ર આપણે મૂકી દઈએ. સૂત્રના આધારે આપણે અહીંયા કને કિંમત મૂકશો તો તમને અહીંયા કને જવાબ મળશે 2400 મીટર. ચલો, એના પછી નેક્સ્ટ જે છે એમાં પણ એ જ રીતના ભોયતળિયાની પરિમિતિ તમારે શોધવાની છે. ભોયતળિયાનું કેવા આકારનું હોય તો કે લંબચોરસ આકારનું છે અને લંબચોરસ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, તો 6 વત્તા 4 કિંમત મૂકી દેશો એટલે જવાબ આવશે તમને અહીંયા કને 20 મીટર. ચલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન 4 અની વાત કરીએ કે જેની અંદર તમારે દાખલાઓ ગણવાના છે. સૌથી પહેલી વાત કરીએ કે 4 મીટર લંબાઈની બાજુવાળા ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ અહીંયા શોધવાનું છે. તો ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 4 ગુણ્યા 4 બરાબર 16. અહીંયા આકૃતિ તમને ચોરસની આપેલી છે. ચોરસનું ક્ષેત્રફળ તમારે શોધવાનું છે. તો ક્ષેત્રફળનું સૂત્ર એલ ગુણ્યા એલ બરાબર 10 ગુણ્યા 10 એટલે કે 100 મીટર સ્ક્વેર આવશે અહીંયા કને. તમારે એ એકમમાં ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ચલો, નેક્સ્ટ પ્રશ્ન આપણે વાત કરીએ જેની અંદર પણ એલ ગુણ્યા એલ એટલે કે ક્ષેત્રફળ આપેલું છે 64 અને એલનો વર્ગ વર્ગમૂળમાં 64, વર્ગમૂળ કાઢશો એટલે 8 જવાબ મળશે, જે એની બાજુનું માપ થશે. ચલો, એના પછી આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. એની અંદર પણ તમને ચોરસની પરિમિતિ સૌથી પહેલાં 4 ગુણ્યા લંબાઈ એટલે પરિમિતિ આપેલી છે અને પરિમિતિના આધારે આપણે લંબાઈ શોધવાની છે, જે 10 મળશે અને લંબાઈ શોધ્યા પછી 10 ગુણ્યા 10 એનું ક્ષેત્રફળ 100 મીટર સ્ક્વેર આપણને જવાબ મળશે. એના પછીનો નેક્સ્ટ પાંચમો પ્રશ્ન જે છે એની અંદર પણ તમારે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે એલનો વર્ગ જે છે એ અહીંયા આપણે સૂત્રની અંદર મૂકી દઈશું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે એલનો વર્ગ. અહીંયા કને 1 સેમી લંબાઈનું ક્ષેત્રફળ છે એ 1 સેન્ટીમીટર છે, તો અહીંયા કને 1 મીટર લંબાઈનું ક્ષેત્રફળ પણ 1 મીટર સ્ક્વેર થશે. ચલો, પ્રશ્ન 4 બ જે છે એમાં આપણે જોઈ શકીએ કે એક લંબચોરસનું ક્ષેત્રફળ તમને અહીંયા કને આપેલું છે અને ક્ષેત્રફળના આધારે તમારે લંબાઈ શોધવાની છે, પહોળાઈ આપેલી છે. તો બંને વસ્તુ આપણે મૂકી દઈએ. ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 45 બરાબર એલ ગુણ્યા 9, તો 9 આ સાઈડ જશે એટલે એલ બરાબર વધશે 5 સેન્ટીમીટર. ચલો, એના પછી નેક્સ્ટ બીજો પ્રશ્ન જે છે એ તમને અહીંયા કને એમાં પણ એ જ રીતના આપેલું છે. લંબાઈ આપેલી છે અને પહોળાઈ આપેલી છે, તો બંનેનું તમારે ક્ષેત્રફળ ખાલી શોધવાનું છે, જે સૂત્રમાં કિંમત મૂકવાની છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો સૌથી પહેલી વાત કરી લઈએ કે 10 ગુણ્યા 6 એટલે કે જવાબ આવશે 60 મીટર સ્ક્વેર. એના પછી એની અંદર બીજો પ્રશ્ન જેમાં તમને લંબચોરસનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી એટલે કે 11 ગુણ્યા 5 એટલે 55 મીટર સ્ક્વેર. ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ કે એક પુઠ્ઠાનું ક્ષેત્રફળ તમને અહીં આપી દીધેલું છે. પુઠ્ઠાનું લંબાઈને પહોળાઈ આપી દીધેલા છે. આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, તો એલ ગુણ્યા બી એટલે કે 6 ગુણ્યા 5 કરશો તો 30 મીટર સ્ક્વેર જવાબ આવશે. અને એના આધારે આપણે રંગોળીનું ક્ષેત્રફળ શોધવાનું છે, જે એલ સ્ક્વેર એટલે કે 4નો વર્ગ એટલે કે 16 મીટર સ્ક્વેર આવશે. અને હવે બાકી રહેતા ભાગનું ક્ષેત્રફળ જે છે એ કેટલું આવશે? તો 30 ઓછા 16 એટલે કે 14 મીટર સ્ક્વેર જવાબ અહીંયા કને આવશે. તો આ રીતના આ દાખલો જે છે એ તમારે ગણવાનો છે. ચલો, એના પછી નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીએ તો નેક્સ્ટ પ્રશ્નની રકમ તમે અહીંયા કને ધ્યાનથી જોઈ લેજો, તો તમને ખ્યાલ આવી જશે કે એની અંદર આપણે કઈ વસ્તુ આપણે શોધવાની છે અને શું આપેલું છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું જમીનનું ક્ષેત્રફળ શોધવાનું છે, જે એલ ગુણ્યા બી એટલે કે 50 ગુણ્યા 20 એટલે કે 1000 મીટર સ્ક્વેર થશે. પછી 1000 ચોરસ મીટર લાદીનો ખર્ચ જે 4 રૂપિયા છે, તો હવે આપણી પાસે 1000 ચોરસ મીટરનો ખર્ચ કેટલો થશે? તો 1000 ગુણ્યા 4 બરાબર છેદમાં 100 એટલે કે જવાબ આવશે 40 રૂપિયા આપણને લાદીનો ખર્ચ છે એ થશે.
ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે કે જે સુરેશના રૂમની લંબાઈ 5 મીટર અને પહોળાઈ અહીંયા કને 4 મીટર આપેલી છે. તો તમારે અહીંયા કને સૌથી પહેલાં એના રૂમનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી એટલે કે 5 ગુણ્યા 4 એટલે 20 મીટર આવશે. હવે લાદી બેસાડવાનું ક્ષેત્રફળ જે છે લાદીનું એ એલ ગુણ્યા એલ એટલે કે 0.20 ગુણ્યા 0.20 એટલે 20ના છેદમાં 100 અને 20ના છેદમાં 100 કરશો તો જવાબ આવશે 0.04 મીટર સ્ક્વેર. એના પછી આપણે અહીંયા કને જોઈ શકીએ કે કુલ કેટલી લાદી લાગશે. તો આપણે ઉપરનો જવાબ જે છે 20 એના ભાગ્યા 0.04 આવશે, એટલે કે 20ના છેદમાં 4 ઉપર 100 થઈ જશે, તો 500 લાદીઓ જે છે લગાવવી પડશે. ચલો, પાંચમો પ્રશ્ન જે છે, નીચેના દાખલા તમારે ગણવાના છે. વિભાગ 1ની અંદર તમારે ધારો કે આ સંખ્યા જે છે એ એન છે, તો અહીંયા કને તમને મૂળાક્ષર વી માટેની પેટર્ન જે છે એ આ રીતના અહીંયા કને મળશે 2n. દરેક મૂળાક્ષર જે છે એની પેટર્ન તમને કેવી રીતના મળશે એ પેટર્ન તમારે શોધવાની છે. તો અહીંયા કને તમને પેટર્ન છે એ સરસ રીતે તમને આપેલી છે, તમે જોઈ શકો છો. એના પછી વિભાગ બીની આપણે વાત કરીએ, જેની અંદર મૂળાક્ષર સી માટે થઈને પેટર્ન છે એ સી એટલે કે 4n મળશે. ચલો, એ રીતના મૂળાક્ષર ઓ માટે થઈ અને 6n મળશે, વી માટે 2n મળશે અને મૂળાક્ષર ટી માટે 2n અને મૂળાક્ષર ઝેડ માટે થઈને 3n મળશે. ચલો, એના પછી આપણે વાત કરીએ વિભાગ સીની અંદર, જેની અંદર પણ તમને અમુક મૂળાક્ષરો આપેલા છે. એ મૂળાક્ષરોની પેટર્ન જે છે એ તમારે શોધવાની છે. તો ઝેડ માટે મળશે, અલગ અલગ જે છે એ આકારો આપેલા છે. એન માટે 3n, એમ માટે 4n અને યુ માટે 3n. તો આ રીતના જે તમે જોઈ શકો છો. વિભાગ 4ની અંદર પણ તમે જોઈ શકો છો કે એફ માટે 4n, પછી વાય માટે 3n અને મૂળાક્ષર ટી માટે 2n મળશે. ચલો, એના પછી એમ માટે 4n છે અને સી માટે થઈ અને 4n છે. ચલો, એના પછીનો નેક્સ્ટ વિભાગ જે છે એની અંદર પણ તમને અલગ અલગ આકારો આપેલા છે, મૂળાક્ષરો આપેલા છે. મૂળાક્ષરોની અંદર જેટલી દિવાસળીઓ જે વપરાતી હોય એ દિવાસળીઓના આધારે એનું આપણે અહીંયા કને ફોર્મ્યુલા બને છે. તો એટલો આપણે અહીંયા કને જોઈ શકીએ છીએ કે એનું કઈ રીતના તમને ફોર્મ્યુલા બનશે, આ તમે અહીંયા કને જોઈ શકો છો. ચલો, અહીંયા કને આપણે આ અહીંયા કને આપણી એકમ કસોટી જે છે એની સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જે છે એ આપણું અહીંયા કને પૂર્ણ થાય છે, જે તમે જોઈ શકો છો. તો તમે આ વિડીયોની અંદરથી તમે આ સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે એ સરળતાથી મેળવી શકો છો. તો હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેના કારણે એમને પણ સરળતાથી આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે એ મળી રહે અને એ પણ લખી શકે. તો આપણું અહીંયા સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ.